હવે આપણે બધા ખોરાક વિશે કેટલા 2-3 દિવસથી ભણીએ છીએ, ખોરાક વિશે ખબર છે ને બધાને? પછી આપણે અનાજ, કઠોળ એ બધું મેં તમને શીખવાડ્યું હતું. અનાજ કોને કહેવાય, કઠોળ કોને કહેવાય, પછી અનાજમાંથી શું બને આપણે. તો અનાજ હવે અહીંયા જો, અહીંયા અનાજ અને કઠોળ આ બધું અહીંયા રાખેલું છે. હવે હું જેને કહું એને મને અહીંયા આવીને કહેવાનું છે કે આ શું કહેવાય. આ શું છે? ઘઉં છે. પછી બાજરો, ચોખા, ચણા અને તુવેરની દાળ. આ ચણા, તુવેરની દાળ એ બધું કઠોળમાં આવે. શેમાં આવે? કઠોળમાં. પછી આ ઘઉં છે, બાજરો છે, ચોખા છે, એ બધું અનાજમાં આવે. શેમાં આવે? અનાજમાં. ઘઉંમાંથી શું બને? રોટલી. મમ્મી રોટલી બનાવે ને? હા. પછી બાજરામાંથી રોટલા. શું બનાવે? રોટલા. પછી અહીંયા તમે આપણે આંગણવાડીમાં તમે ખાવ છો ને ચણા ને એવું, આપણે નાસ્તામાં ખાવ છો ને બધા દાળ ને ચણા ને પછી પુલાવ ભાત આપણે ખાઈએ છીએ ને, એ આ શું છે? ચોખા. ચોખા, બરાબર. હાલો જાનકીબેન, એ બે જણ. હા, હાલો આ હા રોટલો બને, બાજરી છે. શું છે? હા. પછી ઘઉં. ઘઉં અહીંયા જો બેટા, નિરાંતે બોલ. ચોખા. હા. પછી ચણા. હા, અરે વાહ, તુવેરની દાળ. હવે આ ચણાને અડતો તું આમ હાથમાં લઈને જોતો, કેવા કઠણ લાગે કે પોચા? કઠણ લાગે. પછી આ ચોખા જો, હા, ઈ કઠણ છે ને? હા. ચોખાનો કલર કેવો છે? ધોળો. સરસ, બેસી જા. હાલો હર્ષિલભાઈ, હર્ષિલભાઈ, હા, આ ઘઉં, પછી બાજરી, ચોખા, ચણા અને તુવેરની દાળ. હવે આ જો તો ઘઉં અડતો, હા, કેવા લાગે? પોચા લાગે કે કઠણ? હા, કડક છે ને? તો આ બધું આ જે અનાજ ને કઠોળ હોય બધું કેવું લાગે આપણે અડીએ તો? કડક. કેવું લાગે? કડક લાગે. પછી ઘઉં છે એ કેવા કલરના છે? થોડા પીળા ઉપર જેવા છે ને? આ દાળ કેવા કલરની છે? પીળા કલરની છે. કેવા કલરની છે? પીળા કલરની છે. બે જણ. હાલો આયુષીબેન, આ શું છે? ચંદ્રિકા, આયુષી, ચોખા છે. શું છે? પછી આ તુવેરની દાળ છે. પછી આ ચણા, ઘઉં અને બાજરો. હવે ઘઉંની રોટલી સરસ હો. હવે જો ઘઉંની રોટલી ને આ કઠોળ ને આ બધું તમે ખાઓ ને, રીતિ, જાનકી, ઘઉં છે, પછી ભાત છે, આ બધું તમે ખાઓ એટલે તમે જલ્દી મોટા થઈ જાઓ, તમારું વજન વધી જાય. જાનકી, હરદેવ, એટલે આ બધું તમારે ખાવું જોઈએ. બધા ખાવ છો ને? હા, સરસ.